સુરતમાં ભેસ્તાનમાં એક કિશોરી ચોથા માળેથી નીચે પટકાતા તેનું મોત નીપજ્યું હતું. સત્તર વર્ષીય કિશોરી કે જે બિલ્ડિંગના ચોથા માળેથી નીચે પટકાઈ હતી તે બે મહિના પહેલા જ ટ્યુશન ક્લાસમાં જતી હતી અને આજે તે અહીં શા માટે આવી હતી અને કઈ રીતે આ ઘટના બની છે તે એક રહસ્ય છે. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આપઘાત, હત્યા કે અકસ્માતની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
મૂળ યુપીના વતની સંજય સિંહ પરિવાર સાથે ભેસ્તાન વિસ્તારમાં આવેલી પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહે છે. પરિવારમાં પત્ની, બે પુત્રી અને એક પુત્ર છે. સંજય કાપડની મિલમાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. જે પૈકી પાયલ બીજા નંબરની પુત્રી છે, જે ધોરણ બાર બાદ કોલેજની તૈયારી કરી રહી છે. બપોરે દોઢ વાગે ટ્યુશનમાં જાઉં છું તેમ કહીને દીકરી ઘરેથી નીકળી હતી. દરમિયાન તે વિસ્તારમાં આવેલા સિસ્કા પ્લાઝા નામના બિલ્ડિંગ પર પહોંચી હતી અને ત્યાંથી ચોથા માળે છે નીચે પટકાઈને મોતને ભેટી હતી. ઘટના અંગેની જાણ થતાં પરિવારજનો અને પોલીસ દોડી ગયા હતા. હાલ તો પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ અકસ્માત, આપઘાત કે હત્યાની દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. ભેસ્તાન પીઆઈ વિક્રમ દેસાઈએ જણાવ્યું હતું કે સત્તર વર્ષીય કિશોરીનો મૃત્યુ મળી આવ્યો હતો. હાલ સીસીટીવી અત્યારે વધુ તપાસ કરવામાં આવી રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ કરવા માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. પરિવાર દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે, તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે. માથા અને શરીરના ભાગે ઈજાના નિશાનો મળી આવ્યા છે. હાલ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ કરવામાં આવી રહી છે.